જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. એકદમ બજારમાં મળે તેવી કોથમીર મસાલા ભાખરી અને જીરા બિસ્કીટ ભાખરી આજે આપણે ઘરે બનાવીશું. આ ભાખરી તમે સાતથી આઠ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તમારે કંઈ પ્રવાસમાં લઈ જવી હોય તો પણ તમે લઈ શકો છો. એકદમ ક્રિસ્પી બને છે અને સાતથી આઠ દિવસ સુધી બિલકુલ ખરાબ પણ નથી થતી. તો બધી જ ટીપ હું આ વિડીયોમાં શેર કરવાની છું. આ વિડીયોમાં ભાખરી શેકવાની અને સ્ટોર કરવા માટેની જે મેં ટ્રીક આપેલી છે એ બહુ જ મહત્ત્વની છે, એટલે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની મજેદાર રેસીપી. તો સૌથી પહેલાં આપણે જીરાવાળી ભાખરી બનાવીશું. તો એના માટે સૌથી પહેલાં આપણે લોટ બાંધીશું. એક વાસણમાં આપણે એક વાટકી ભાખરીનો કરકરો લોટ ઉમેરીશું અને એ જ વાટકીના માપથી એક વાટકી રોટલીનો લોટ ઉમેરીશું. આ બંને લોટ આપણે સરખા પ્રમાણમાં જ લેવાના છે. તો મેજરમેન્ટ માટે તમે ઘરની કોઈપણ વાટકી અને કોઈપણ કપનું માપ સેટ કરી શકો છો. હવે આપણે પાટલી ઉપર એક ચમચી સફેદ તલ લીધા છે, અડધી ચમચી જીરું અને અડધી ચમચી અજમો લીધો છે. આ ત્રણેય વસ્તુને આપણે આ રીતે વેલણથી અધકચરી વાટી લઈશું. આનો પાવડર નથી કરવાનો, પણ આ રીતે અધકચરું વાટવાથી આનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને આપણી બિસ્કિટ ભાખરી ખૂબ જ સરસ બને છે. હું જે અત્યારે તમને માપ બતાવું છું તેમાંથી દસ બાર નંગ નાની સાઇઝની ભાખરી બને છે, જે આપણે માર્કેટમાંથી લાવીએ છીએ એવી. તલ, જીરું અને અજમો અધકચરું વટાઈ ગયું છે. તો આ અધકચરા વાટેલા તલ, જીરું અને અજમાને લોટમાં ઉમેરી દઈશું. અધકચરા વાટેલા તલ, જીરું અને અજમાને લોટમાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ચાર મોટી ચમચી તેલ ઉમેરીશું. તો મોણ આપણે સરખું જ નાખવાનું છે. તો પહેલાં આપણે બધું સરખી રીતે તેલમાં મિક્સ કરી લઈશું. તો આ પ્રમાણે તમે ભાખરી બનાવશો તો તમારી ભાખરી પણ જે માર્કેટમાં તૈયાર મળતી હોય છે એના જેવી જ ક્રિસ્પી બનશે. આ ભાખરીને તમે બહાર જ અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો છો. તો આવી મુઠ્ઠી પડે એવું મોણ નાખવાનું છે. હવે પાણી આપણે ખૂબ જ ઓછું લેવાનું છે અને થોડું થોડું પાણી નાખીને આપણે આનો કઠણ લોટ બાંધવાનો છે. તમારો લોટ જેટલો કઠણ હશે તેટલી જ તમારી ભાખરી ક્રિસ્પી અને કડક બનશે. તેલનું મોણ તમારે સરખું જ નાખવાનું. જો મોણ ઓછું હશે તો પણ તમારી ભાખરી એકદમ ક્રિસ્પી નહીં બને. તો આ પ્રમાણે થોડું થોડું પાણી નાખીને આપણે લોટ બાંધી લેવાનો છે.
તો લોટ આપણો અત્યારે બંધાઈ ગયો છે. તો આ રીતે કઠણ લોટ આપણે બાંધવાનો છે. હવે આને ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે આપણે કોથમીર અને મરચાંની ફ્લેવરવાળી ભાખરી બનાવીશું. હવે આપણે ગેસ ઉપર એક વાસણમાં ચાર ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલને ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ જાય પછી અડધી ચમચી જીરું ઉમેરીશું, અડધી ચમચી તલ ઉમેરીશું. પછી ક્રશ કરેલા લીલા મરચાંને ઉમેરીને બધું મિક્સ કરી લેશું. ત્યારબાદ થોડી સમારેલી કોથમીરને ઉમેરી દઈશું. તમે કોથમીરની જગ્યાએ મેથીની ભાજી પણ ઉમેરી શકો છો. પાંચ ચમચી હળદર ઉમેરીને કોથમીરને તેલમાં અડધી મિનિટ માટે સાતરી લેશું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને વાસણને નીચે ઉતારી લેશું. તો એના માટે એક વાસણમાં આપણે જે પહેલાં માપ લીધું હતું એ જ વાટકીથી આપણે એક વાટકી કરકરો ભાખરીનો લોટ ઉમેરીશું અને એક વાટકી રોટલીનો લોટ ઉમેરી દઈશું. હવે મોણ માટે આપણે આમાં તેલ નથી નાખવાનું, કેમ કે આપણે જે વઘાર તૈયાર કર્યો છે એમાં જ આપણે ચાર ચમચી જેટલું તેલ લીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે આપણે જે વઘાર તૈયાર કર્યો છે એને આપણે લોટમાં ઉમેરી દઈશું, એટલે આપણે તેલ નાખવાની જરૂર નહીં પડે. હવે વઘારને પહેલાં આપણે લોટ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. જ્યારે તમે લોટ બાંધો તો પહેલાં આ રીતે બધું બરાબર મિક્સ કરી લેવાનું અને પછી તમારે લોટ બાંધવાનો અને મુઠ્ઠી પડતું મોણ નાખવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ મુઠ્ઠી પડે એવું મોણ થઈ ગયું છે. તો આપણો બધો જ લોટ સરસ રીતે મોણવાળો થઈ ગયો છે. હવે થોડું થોડું પાણી નાખતા જશું અને કઠણ લોટ બાંધી લઈશું. તો આ પ્રમાણે મેં કઠણ લોટ બાંધી દીધો છે. હવે આને પણ ઢાંકીને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. આપણો જીરા ફ્લેવરવાળો ભાખરીનો લોટ સરસ સેટ થઈ ગયો છે અને લોટ ઉપર નાના સફેદ ટપકા પણ દેખાય છે. હવે લોટને આપણે આ રીતે હાથેથી પહેલાં મસળી લઈશું. હવે હાથેથી આ રીતે મસળીને એના લુવા કરી લેશું. તો આ રીતનો કઠણ લોટ જ રાખવાનો છે, તો જ તમારી ભાખરી એકદમ ક્રિસ્પી બનશે. તો આ રીતે બધા જ લુવાને હાથેથી દબાવીને તૈયાર કરી લેશું. હવે આપણે એક લુવો લઈને એની ભાખરી વણીશું.
જ્યારે તમે વણશો ને ત્યારે કિનારી ઉપર ક્રેક પડતી જશે, તો તમારે આ રીતે હાથેથી તેને જોઈન્ટ કરતું જવાનું અને ભાખરીને વણતું જવાનું. જો તમને આવી ક્રેકવાળી ભાખરી ન ગમતી હોય તો તમારે કોઈ પણ ઢાંકણ કે વાટકીથી આ રીતે ભાખરીને કટ કરી લેવાની છે. એટલે આ ભાખરીનો દેખાવ આપણે એકદમ માર્કેટમાંથી જે ભાખરી લાવીએ છીએ એના જેવી સેમ ભાખરી દેખાશે. તો આ પ્રમાણે થોડી જાડી ભાખરી વણી લેવાની છે. હવે આની અંદર ચપ્પાથી આ રીતે કટ કરી દઈશું. તો જ્યારે ભાખરીને આપણે શેકીએ તો તે અંદર સુધી સરસ રીતે શેકાઈ જાય. તો આ રીતે કટ કરશો તો તમારી ભાખરી એકદમ સરસ માપની થશે અને દેખામાં પણ ખૂબ જ સરસ લાગશે. આવી રીતે બધી ભાખરી વણી લેશું અને ચપ્પાથી કાણા પાડી લેશું. હવે આપણો જે કોથમીર અને મરચાંનો ફ્લેવરવાળો ભાખરીનો લોટ છે એ પણ સરસ રીતે સેટ થઈ ગયો છે. આમાં પણ એ જ રીતના સફેદ ટપકા દેખાય છે. આપણે પહેલાં લોટની જેમ જ આ લોટને હાથેથી પહેલાં મસળી લેશું. હવે એક લુવો લઈને પાટલી ઉપર આ રીતે હાથેથી મસળીને તૈયાર કરી લેશું. તો આ લુવામાંથી આપણે જે પહેલાં ભાખરી વણી હતી એ જ રીતે ભાખરી વણી લેશું અને કિનારેથી જે ક્રેક પડે છે તેને હાથેથી જોઈન્ટ કરતા જઈશું અને વણતા જઈશું. અને આ ભાખરી વધારે પાતળી નથી કરવાની, થોડી જાડી જ રાખવાની છે. જો તમારે વધારે ભાખરી બનાવવી હોય તો તમારે લોટ ઉપર ભીનું કપડું ઢાંકી દેવું, જેથી તમારો લોટ સુકાઈ ન જાય. તો આ રીતે થોડી જાડી ભાખરી વણીને આ રીતે આપણે કટ કરી લેશું, જેથી આપણી દરેક ભાખરી એક સરખી માપની બનશે. તો આવી થોડી જાડી જ ભાખરી વણવાની છે. હવે આની અંદર આપણે ચપ્પાથી નિશાન કરી લેશું, જેથી ભાખરી અંદર સુધી સરસ રીતે શેકાઈ જાય. આને પણ તમે અઠવાડિયા સુધી બહાર સ્ટોર કરી શકો છો. આ પ્રમાણે બધી ભાખરી તૈયાર કરી લેશું. તો અહીંયા બધી ભાખરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ ભાખરીને શેકવાની છે. તો ભાખરી શેકવા માટે આપણે ગેસ ઉપર એક તવો મૂકીશું. આ રીતનો ફ્લેટ તવો આવે એનો જ ઉપયોગ આપણે કરવાનો છે. તમારી પાસે લોખંડનો જાડો ઢોસાનો તવો હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. ગેસની ફ્લેમને એકદમ ધીમી જ રાખવાની છે. હવે ભાખરી નાની છે એટલે તવામાં જેટલી ભાખરી આવે એટલી આપણે ભાખરી ગોઠવી દઈશું.
ધીમા તાપે ભાખરીને રહેવા દેશું. એકથી દોઢ મિનિટ જેવું થાય પછી આપણે ભાખરીને આ રીતે બીજી સાઈડ ફેરવી લઈશું. આ ભાખરીને શેકવામાં આપણને આઠથી દસ મિનિટ જેટલો સમય લાગે છે. આ ભાખરીને શેકાવા દેવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની. જો તમારે શેકવામાં કચાશ રહી જશે તો તમારી ભાખરી જલ્દી બગડી જશે. તો આ રીતે ભાખરીને ફેરવતા જવાનું અને શેકતા જવાનું. આ પ્રમાણે શેકાઈ જાય એટલે આપણે જે ભાખરીનો ડટ્ટો આવે છે એનાથી આપણે શેકી લેશું, એટલે તે સરસ શેકાઈ જશે. થોડી ભાખરી શેકાઈ જાય પછી જ તમારે આ રીતે ડટ્ટાથી ભાખરીને શેકવાની છે. જો કાચી હશે તો તમારી ભાખરી તૂટી જશે. તો અહીંયા આપણી બધી ભાખરી સરસ શેકાઈ ગઈ છે. તો આ રીતે બધી ભાખરી શેકાઈ જાય પછી આપણે બધી ભાખરી ઉપર ઘી લગાવી દઈશું. ઘી લગાવીને બધી ભાખરીને ફરીથી આપણે ડટ્ટાથી દબાવીને શેકી લેશું. આ ભાખરી તૈયાર થઈ જાય પછી આપણે આ ભાખરીને કાણાવાળી પ્લેટ ઉપર લઈ લેવાની છે, જેથી ભાખરીની અંદર જે વરાળ હોય તે બધી નીકળી જાય. તો આવી રીતે બધી ભાખરીને ડટ્ટાથી ગોળ ગોળ ફેરવતું જવાનું અને સરસ રીતે શેકી લેવાની. તો અહીંયા આપણી બધી ભાખરી સરસ રીતે શેકાઈ ગઈ છે. હવે આપણે આ ભાખરીને કાણાવાળી પ્લેટમાં લઈ લેશું, જેથી ભાખરીમાં જે વરાળ હોય તે નીકળી જાય. તો સેમ આ જ રીતે આપણે બીજી ભાખરીને શેકીને તૈયાર કરી લેશું. તો આપણે બંને ભાખરી શેકાઈને તૈયાર થઈ ગઈ છે. આ ભાખરી ઠંડી થાય પછી તમારે ડબ્બામાં ભરવાની છે. જો તમે ગરમ ગરમ ડબ્બામાં ભરી લેશો તો તે કડક પણ નહીં રહે અને વરાળને લીધે થોડી નરમ થઈ જશે. જો તમારે વધારે ભાખરી બનાવવી હોય તો તમે પાંચ પાંચ ભાખરીને વેક્યુમ પેપરમાં પેક કરીને એક મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો અને બહાર તમે આઠથી દસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. હું અત્યારે તમને ભાખરી તોડીને બતાવું તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ક્રિસ્પી આપણી ભાખરી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ભાખરીને તમે ચા જોડે અને અથાણા જોડે પણ ખાઈ શકો છો. જો તમે આ રીતે ક્યારે આ ક્રિસ્પી ભાખરી ફરસાણની દુકાનમાં મળે એવી ભાખરી ન બનાવી હોય તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારા વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.